હાલો બધાને હર હર મહાદેવ. આજે વિડીયાની શરૂઆત કાંઈક નવ વાગે. હવે નવ વાગે અમે હજી બે જણ દેરાણી જેઠાણી ગોદડા બેઠી હોય. આજે છે ને તમે બધા મને કમેન્ટ કરજો કે કોણ સવારના ભાગમાં આવી રીતે આમ જેને કહેવાય ને કે આરામથી બેઠો હોય ને દસ વાગે કામકાજ ચાલુ કરે. હવે પતિદેવને મેં બાય બાય કરી નાખ્યા, એમનો ટિફિન હમણાં હોતો નથી એટલે. અને અમે બે જણીને વાસણે પડ્યા, કામ બધું પડ્યું હોય, નો ટેન્શન. આ શિયાળાને અમે ભરપૂર મજા લઈએ.
હો.
એ પાછી એવી મારા જેવી હાલી આવે, કલાક કલાક બેઠી, કયો કે એનો છોરો હાલ્યો ગયો સ્કૂલ, આ હાલે છે અહીંયા ને પછી બહાર એમાં સાસુ બિચારા ઉઠીને એનું કરતા હોય, અમે અહીંયા બેઠી હોય આરામથી. તો બસ ચાય પાણી તો પી લીધા. જરાક વાર અમે જો બધાના વિડીયા જોઈએ થોડીક વાર, પછી મારો વીડિયો જોઉં, ભાવ દીદીના જોઈએ, કિંચુ દીદી બધાના જોઈએ છીએ અમે બધી. આમ ખોટો કેવો જે છે એ સપોર્ટ કરીએ બધાને. તો જોતા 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 ને એમાં કરતા કલાક તો હજી હજી હમણાં મારે નવ વાગાય ને પણ નવ દસ દસ તો નહીં વગાડી, સાડા નવ સાડા નવ વાગે.
દસ દસ વાગશે. હું તડકો નથી બાર હજી એટલો.
આપણા પેલા છાભલો તમે જોતા આપણા ભુજમાં બધું કેવું હાલે લે આ ફેરે શિયાળો તો. હાલો આગળ જે કાંઈ દિનચર્યામાં હશે એ તમને બધા. બાકી આપણે લેડીઝને કરવાનું શું હોય? કચરા પોતા વાસણ એ જ. પછી હું તમને શું બતાવું કયો, એ ધંધો હોય આપણે જઈ જોઈએ. ઠીક છે, કરવો તો પડે બધેને. હાલો પછી મળીએ. તડકો કેવો સામું આવે, મજા આવે. અગિયાર વાગે, અગિયાર હજી તો આ કપડાં યાર, આ કામ ક્યું ખૂટતો નથી યાર. કેવો શોખ હતો પહેલાં બધું, લગન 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 કરી લીધા લગન, પણ લવ મેરેજ હવે ઉરે થવાનું. આખો દિવસ ઘરના કામકાજમાં જ પૂરો નથી પડતો યાર. હજી તો મને કે તું કામની કુડીઓ હોય યાર, એને શું કહેવું મારે કે સવારે કેટલા બધા કામ હોય ને સામે દલીલ ન કરાય. પણ ओ हिंदी में मेरा आदमी ऐसा है ना कि दलील मैं कर ही नहीं सकती उसके सामने, ऐसा आदमी है मेरा। હિન્દી ભાષામાં કહીએ ને એના સામે કોઈ દલીલ ન કરું. અમારા ઘરમાં દર્શનને બધા એમ જ કહેતા વકીલો વકીલ, ચીપટ ચીપટ ચાલુ જ હોય એમનો, નો દલીલ. હવે હું સૌથી પહેલાં કપડાં બોળું, કચરા પોતા, પછી નાહીશ, પછી કપડાં ધોઈશ. રસોઈ ખબર નહીં શું બનાવીશ, એવું કાંઈક વિચાર્યું. હાલો હવે પછી મળીએ.
દીવ રાડું કરતો તો જા ભલે. શું કર્યું?
કાંઈ ચાલુ કરી નાખ્યું.
જો અત્યારે કેટલા ખબર હે? પોણા બે. કા પોણા બે કે દોઢ.
હા.
અમે શું બનાવી જો હવે આ ગ્રેવી બનાવીએ અને આ રાજમા સરસ મજાનો વઘાર દઈ દઈએ. અને આજે ઢીલો ઢીલો રાજમાનું શાક ખાશું. આ હિંગ જરાક નાખી દઉં. અરે યાર, આ વિડીયોના ચક્કરમાં ને અમારું બધું બગડી જાય તમને લાગે. એક તો આજ કેટલું મોડું થઈ ગયું નહીં તનું?
હમ.
ઘણું મોડું થઈ ગયું આજે આપણે. ના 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 ના, અને એકદમ પકવા દેશું હો. પછી એમ ઝપાટ ઝપાટ બધું કરી નાખવાનું. આ એકદમ તેલ મૂકી દે, પછી ટમેટાની ગ્રેવી નાખશું, પછી તનું હા નકર મજા ના આવે ખાવાની.
ને કાચી લાગે.
આજ તો મારે કેટલા બધા હજી કામ છે હો. તમે જોજો કઈ તમે હે ને ચોકડી સાફ કરવાની હજી આજે. કામની કુડીઓ અમને ઘરે કોઈક આવે ને એમ જ કહે કે તમારું ઘર તો જો કેવા અઘલા પડ્યા. એ પતિદેવ સંભળાવે, બધા સંભળાવે. શું કરી કેવો લગ્ન કરીને આવી બધાને સાંભળે છૂટકું અમારે તો. તા તને બધા ખમ જરાક આનું પતાવી આપી દર્શન.
હાવ.
હું બહુ મારા વિડીયામાં કાલે આવકાર કાઢ્યા તો પછી હું શું કામ ચૂપ રહું? હે તું જોતી હતી ને નાતી નથી ને તને એને એને શું ખબર હું ના હું કે નથી નાતી?
હા.
મારું કેવું ખરાબ લાગુ એમાં વિડીયામાં? ચાલુ જ છે ને વિડીયો?
ચાલુ ચાલુ જ છે.
હા, મને હું સાચે કહું જ છું બધે, ભલે જોવે આજ મારો વિડીયો એ. પછી જો મેં ઓલી મરચા, શું લીલા મરચા હતા, લીલા મરચા હતા ને એની ગ્રેવી નાખી.
હા હા.
અને પછી છે ને થોડા થોડા જે આપણા બેઝિક મસાલા હોય એ આપણે નાખશું. જો જેમ કે જ્યારે મને એમ થાય છે કે હજી પણ ગ્રેવીને પકવા દઈએ એકદમ, નકર છે ને મજા ના આવે પછી.
હા.
અને અમે છે ને થોડુંક આજે પાણી નાખ્યું છે વધારે, અમે ભાત ભેગા લેશું ને તો મજા આવશે આવું બધું ખાવાનું. એક ફોટો પાડ લેવી થંબનેલમાં આપણે આજે આ નાખશું. એક કર નાખ વિડીયો. બસ પછી આ બધા મસાલા નાખું છું હવે, અને થોડોક કિચન કિંગ મસાલો નાખશું આપણે. અમે ગરમ મસાલાને ઓછા વાપરી કા, ખડા મસાલા કહેવાય ને એવું બધું બહુ ઓછું ઘરમાં કોઈ માણસોને દેતા જ નથી અમે એમ.
હા.
દર્શનને તો અમે ન દઉં, કેમ કે મારી બોડી ગરમ ને એમાંય વળી વળી કાંઈ ખાય કરે વળી વ્યાધિ. હું બીજું કાંઈ કહેતી હતી. આ જો હવે એક તો કામ કરવામાં જો મોડી ચાલુ કરીએ દસ વાગે ને પછી આજ મારા વાળી કસ્ટમર આવી ગયા હતા વચમાં કા, મારો અડધો કલાક તો એમાં બગડ્યો. પછી વિડીયો નાખો, વિડીયોમાં મને એટલે મોડો થઈ જાય ને હું સ્ટોક નથી રાખતી એમ, મારાથી નથી થતો બધો મેનેજ એવી રીતે.
હમ.
તો મારો છે ને મેન કંટાળો ઉમાં થાય. પણ હવે દર્શનને કોણ સમજાવે કે હાલતે ચાલતે પાર્લરમાં કસ્ટમર હોય તો મારે તો એ બધું કરવાનું જ હોય. અને હવે કાલે મારો વિચાર છે કે હું ખંભરા જાવું દર્શન કરવા. મને એમ હતો કે હું થેપલા વેપલા બનાવું ને કાંઈક, પણ ક્યારે બનાવીશ મને તો એ જ થાય વેલી. આ તમારે ક્યાંય જવાનું મન ન થાય મને, આમ કઈએ બનાવું એમ મને એમ હું મસ્ત આપણે તેની ખબર રોટી નતા ખાધા તો હું બેસીને વન ભોજન કરશું.
તો થેપલા કા બનાવાય? હા હા. હવે એના કરતા બે જણા જ છો, હવે મસ્ત એન્જોય કરીને.
તો રોટો જ ખાવું આખરે આપણે વરી.
તો ભલે ને બે જણા છો, એન્જોય કરજો.
ના મારે તો મજા આવે એવું બધું. હું બેસીને કૂતરા ને કેટલા બધા ખબર એમાં બિસ્કીટ બિસ્કીટ લઈ જશું ને આરામથી થેપલા વેપલા ખાઈ બેઠા રહેશું.
હા, એ છે.
અને આ જો શાક કેવું ઉકળે જોતા ખરી.
એટલે કૂતરા માટે તો હું એટલે કહેતી હતી, વળી તમે કહેશો એમાં કૂતરા ક્યાંથી આવ્યા?
ઓહો, ફૂલફૂલા.
પણ શિયાળો છે ને તો બધીને દેવાય એવું બધું, હા કૂતરાને વધારે દાન કરે બધા એમ કે.
એના કરતા કૂતરીયું ને દેવાય. અત્યારે જે બિચારીઓ થતી હોય ને.
હા કૂતરીને અત્યારે બધેને હોય ને તો અત્યારે તમે એ દાન આપણું વધારે વડે. તો હું કારણે હું તેની જોઈ આવી હતી કે બિચારી કેટલી બધી હતી આમ કૂતરા બિચારા ભૂખે મરતા હતા. તો એમ થાય કે દર્શને કરી આવી. મેં છે ને રાંદલ તેડ્યા તમે, અને પછી મારું આવું હમણાં બધું થઈ ગયું તો મારે એમ કે માથો નમાઈ આવું, માતાજીને દર્શન કરી આવું. તો અમે બાઇકથી વિચાર કર્યો, હવે જોઈએ બાઇકથી એમ કેટલા ટાઈમથી ફરવા નથી ગયા ક્યાંય બાઇકથી એમ ટૂંકમાં. તો મેં કીધું હલો હવે ક્યાંક જઈ આવી. હવે અમે શાક વઘારીને ખાઈને એવો પેટમાં ગુડ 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 પોણા બે થઈ ગયા.
પોણા બે થઈ ગયા.
છોરો ભૂખ્યો, હું ભૂખી, જેઠાણી ભૂખી, એ એને આજ મારા હાથનું શાક ખાવો તો કે મેં હું વઘારી દઉં. હવે હું શાક સારા બનાવું.
હા, ગાજર મરચા વાળો બહુ મસ્ત હોય.
ભલે હાલો બાય. હા ભલે હવે જાય, મીઠું નાખતા ભૂલી જઈશ નાખા.
એ હા, ભલે, હાલો, બાય બાય.
હવે બસ અમે જમવા બેસી. આ રાજમાનું શાક જે અમે થોડું વધારે ગ્રેવી કરીએ કેમ કે અમને પૂરું ન પડત. તો સરસ મજાનું આપણું ભોજન. આજે મેં ભાત થોડાક વધારે લીધા છે કેમ કે મેં સવારે પણ નાસ્તો આજ નથી કર્યો, મને બહુ ભૂખ લાગી તો હું ખાઈશ ધબીને અને પછી જોઈએ શું કામ કરીએ આગળ. તો ચલો હવે અમે આરામથી જમી લઈએ.
દીવ નીચે આવજે,
ઓકે,
દીવ નીચે આવજે.
આજે અમારે આ જગ્યાને સાફ કરવાની છે. હવે કેમ કરશું ને શું કરશું એ નથી ખબર, પણ કરવાની છે. ચલો ચાલુ કરીએ. ચાર વાગે અત્યારે, વિચાર આવે કેમ કરશું. ચલો પણ કરવું તો પડશે જ. બધી વસ્તુ ખણી લીધી અમે બધું, હવે ખાલી સાફ કરી નાખી. ફોનનું ક્યાંય સેટઅપ નથી થતું, નકર રાખી દઉં ફોન, તમને બતાવું કેવી રીતે કર્યું. હો
આયો.
ના ખમ. હવે આ કેમ આ ડોલમાં નાખી દઉં.
હમ. એ તું નીચે ઉતર ગાડા, બધે ભેગો ખપીશ. ઉતર.
હવે આજ પછી વિડીયો પૂરો કરાવી, સ્ટેન્ડ નથી, પણ અમે એટલે સાફ કરી કે આ આંગણામાં અહીંયા પાણી પાણી બહુ થઈ જાય અમારું મોસ્ટ ઓફ. હું તો અંદર કપડાં હું તો અંદર કપડાં ધોઈ લઉં, પણ જેઠાણી માટે એના માટે અંદર બાથરૂમમાં સ્પેસ નથી એટલો, તો અમે આ વાપરતા જ નથી. પણ હવે એમ થાય છે કે વાપરવાની જરૂર પડશે, તો પાણીને બધું ઘણું થઈ જાય એટલા માટે. હવે પછી મળીએ. હવે આ સાફ કરી નાખ્યું અમે, એકદમ ક્લીન થઈ ગયું ને. હેલો, હવે બંટી, આ બંટીના કારણે કરવો પડે. અહીંયા બધે પાણી પાણી હોય, એના પગ હોય છટારા, પછી ઘરમાં લઈને આવે ગંધારો. જેવો પાંચ વાગે છે અને અમે બધા છે ને, મીન્સ બધા મીન્સ હું ને લડ્ડુ બંટીને ચક્કર મરાવા ગયા હતા.
મીઠું કેવું બધા.
તને જોઈએ એ વિચાર કરે કે મારો આટો ટૂંકમાં પતાવી કેમ નાખ્યો તમે મને. તો પછી અમને રસ્તામાં આ મળી ગયા, તો પછી અમે પાછા એ બંટી એની જ ગાડી ઉપર બેસી અને ઘરે આવી ગયો અને અમે પાછા વળી આવ્યા બધા.
હા વાંધો નહીં, હા વાંધો નહીં, હા વાંધો નહીં.
હવે હવે અમે બધા ચાય કોફી ટી એન્જોય કરીએ છીએ. અને ઓ બાજુમાં કબાટ દેખાય જો, મસ્ત ગોઠવેલો.
કેટલા દી પર
હવે કેટલા આવો
કેટલા દી એ વાત કરો.
હું તો તારા કચ્છમાં
બધાએ ચાય પીવા. હવે આજે અમારો દિવસ કેવો જાય જોવાનો, સાંજ અમારી.
કોફો કયો કોફો?
આજ તો એવું ટાઢ નથી છે, ગરમી થાય.
યાર તો છે જ, પવન નથી આજે.
હા હા, પવન નથી તો બસ. પછી થોડુંક કાલ મને વડ અસર કરી, આજે મેં કાચ સાફ કરી નાખ્યો છે,
આ તે કા સાફ કરે?
હે આમાં ફટો ના ફેરાય ને ડોબી.
ફટો પહેરે. પછી કા પેપર કરું પેલા ફટો પાણીવાળો જરા જરા, ને પછી અંદર પેપર.
એના કરતા તો ગ્લાસમાં પાણી આમ છટકાર મારી પછી છાપો નાખી દીધો તો
વળી અલગથી મને ગ્લાસમાં પાણી ભરવો કરવો, એટલી મહેનત કોણ કરે?
તો બાથરૂમમાંથી પાણી લઈ લેવાય.
આ દર્શનને આને પૂછ કેવી તનુને, તનુ હું એકદમ મારા સ્પીડમાં કામ કરતી હતી અને પછી પાર્લરમાં આવી ન ગયો તો મારો કલાક દોઢ કલાક ન બગડ્યો પડે, તને લાગે મારું એવું બધું બહુ થાય કે હું આમ કામ બરાબર રિધમમાં કરતી હોઉં.
હું તો કા બોલ્યો નથી ભાઈ,
હા, સફાઈ દેવાની જરૂર શું હે?
હું તો કા બોલ્યો નથી.
તું તો કાંઈ બોલતો જ નથી.
પબ્લિક કરતે બધી તારી દી હમણાં આળસું થઈ ગઈ.
હમ
હા તને
આ કે છે કમેન્ટમાં લખી તો તમે શું વાંચો બેન તમે ત્યાં?
હું કમેન્ટ ના વાંચું એની.
હું તો બધા કમેન્ટ વાંચું.
હું કમેન્ટ ના વાંચું, હું કમેન્ટ કરીને મૂકી દઉં.
નામ નામ તો લગભગ ભૂલી ગયો હું, નિશાબેન કેવું કે નામ છે કે એ લખે ક્યારેક ક્યારેક. દિયાબેન હમણાં તમે સાવ આળસું થઈ ગયા હો.
તને આળસ નથી, જાવો નથી
જા
પાંચ વાગે જવાના હે.
તો પાંચ તો વાગા
ના રે ના, ચાર મિનિટની વાર.
તો મારા ભાઈની ગાડી કેમ બગડી જાય ઘડી ઘડી?
અરે બગડી નથી ગઈ, કામ બાકી છે તો પહેલેથી જ એનું કાલે કરશું કાલે કરશું કાલે કરશું.
હા ઓહો, કાલ કાલમાં
હવે રાહુલ જાય છે ગોવા, તો એની ગાડી ચાર્જિસ ફ્રી છે તો એ રાખી જાય. સારું બધે.
હમ હા પછી મળી. હાલો અમે ભલે ચાય કોફી પી લઈએ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે સાંજના ડિનરમાં મેં બનાવ્યો છે પુલાવ. તો જુઓ પુલાવ અમારો આજનો. ભાત ઘણા બધા હતા અને હું બાસમતી રાઈસ નથી વાપરતી, હકીકતમાં વાપરતી એટલે કે લેતી જ નથી, આ જીરા રાઈસ જ લઉં છું. તો આજે મેં ભાત બનાવ્યા હતા તો ઘણા બધા હતા, તો મેં આ પુલાવ બનાવી નાખ્યો. કયો ખબર છે? આ શેઝવાન ફ્રાઈડ રાઈસ મસાલાવાળો જે હમણાં, હા, અમે પહેલાં બહુ બનાવતા પણ પછી હું બંધ કરી નાખ્યો હતો. આજે વળી થોડોક વધી ગયો હતો તો મને વિચાર આવ્યો કે હું આ પુલાવ બનાવી નાખું. તો હલો બધાએ પુલાવ ખાવા. તો છે નહીં, પણ મારાથી રહેવાતું નથી, હું થોડાક ચાખી લઉં, થોડાક એટલે ખાવા જ બની ગયો. તો ચલો હું થોડુંક જમી લઉં, થોડોક મીન્સ પછી ખાઈશ તો ખાઈશ, નહીં તો આજે તો આજ. ચલો પછી મળીએ.